કોંગ્રેસે લોકસભાની ચૂંટણી માટે ગુજરાતના સાત ઉમેદવારોના નામની ઘોષણા કરી છે. મોટા અને મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સાત ઉમેદવારોના નામનો સમાવેશ છે, જેની ચર્ચા અત્યારે ચારેકોર ચાલી રહી છે. કોંગ્રેસ દ્વારા આજ રોજ કુલ તેતાળીસ ઉમેદવારોના નામની ઘોષણા કરવામાં આવી છે, જેમાંથી ગુજરાતના સાત નામનો સમાવેશ છે અને આ સાથે જ યુનિયન ટેરિટરીમાંથી પણ એક નામનો સમાવેશ છે. શું છે વધુ વિગતો, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. બનાસકાંઠાથી Genniben Thakor, પોરબંદરથી Lalit Vasoya, અમદાવાદ પૂર્વથી Rohan Gupta, બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરી, વલસાડથી Anant Patel, અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણા, કચ્છથી નિતેશ લાલણ અને કેન્દ્ર શાસિત પ્રદેશ એટલે દમણ દીવથી કેતનભાઈ પટેલના નામની ઘોષણા કરવામાં આવી છે. આ પહેલા નવ માર્ચ બે હજાર ચોવીસના રોજ કોંગ્રેસે ઓગણચાળીસ ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી હતી, જેમાં ગુજરાતના કોઈ ઉમેદવાર ન હતા. કોંગ્રેસની પ્રથમ યાદીમાં રાહુલ ગાંધી, સંગઠન મહાસચિવ કેસી વેણુગોપાલ, છત્તીસગઢના પૂર્વ સીએમ ભૂપેશ બઘેલ અને શશી થરૂરના નામ જાહેર થયા હતા. બે હજાર ઓગણીસમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં કોંગ્રેસ એક પણ બેઠક જીતી શકી નહોતી. પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ભરતસિંહ સોલંકી, જગદીશ ઠાકોર, વિપક્ષના પૂર્વ નેતા પરેશ ધાનાણી, લલિત કગથરા જેવા દિગ્ગજ નેતાઓ પણ આ ચૂંટણીમાં હારી ગયા હતા. બે હજાર નવમાં ગુજરાતમાં જેના અગિયાર સાંસદો ચૂંટાયા હતા એ કોંગ્રેસનો પાંચ વર્ષ બાદ બે હજાર ચૌદની ચૂંટણીમાં સફાયો થયો. બે હજાર ચૌદમાં કોંગ્રેસનો એક પણ ઉમેદવાર જીતી શક્યો નહોતો. ત્યારે જોવાનું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે બનાસકાંઠાથી લઈને પોરબંદર સુધી જે નામની ઘોષણા કરવામાં આવી છે કોંગ્રેસ દ્વારા, તેમાં કેટલા નેતાઓ સાચે અસરકાર સાબિત થઈ શકે છે. કારણ કે બનાસકાંઠાની જો વાત કરવામાં આવે તો Genniben Thakor જે ગુજરાતની સિંહણ તરીકે છાપ ધરાવે છે, ખાસ કરીને બનાસકાંઠા અને વાવની સિંહણ તરીકે તેમની ઓળખ છે, દબંગ છબી ધરાવે છે, ત્યારે તેમની સામે ભારતીય જનતા પાર્ટીએ રેખા ચૌધરીને ટિકિટ આપી છે. ત્યારે જોવાનું ખૂબ જ રસપ્રદ રહેશે કે આ જંગ કેટલી નિર્ણાયક સાબિત થઈ શકે છે આવનારા દિવસોમાં. આ સાથે જ આપને જણાવી દઈએ કે ભારતીય જનતા પાર્ટી દ્વારા અગાઉ પંદર ઉમેદવારોના નામની ઘોષણા કરી દેવામાં આવી છે. ચર્ચા ચાલી રહી છે કે બસ થોડાક જ દિવસોમાં બીજા નામની પણ ઘોષણા કરી દેવામાં આવશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.